અષ્ટસખામાં જેનું નામ હોય વો સંત સુરદાસ. કેવા કેવા અષ્ટસખા થયા જે અષ્ટસખા ક્યારેય ભગવાનથી અલગ ન થાય. નિત્ય પરમાત્માના ભૂતલ ઉપરના બધા અષ્ટસખા, વૈકુંઠના અલગ અને ધરતીના અલગ. પુષ્ટિ સંપ્રદાયમાં, વૈષ્ણવ સંપ્રદાયમાં અષ્ટસખાઓની મહિમા છે. હવેલીમાં અષ્ટસખાઓના અલગ અલગ પદો ગવાતા હોય અને વૈષ્ણવ અહીંયા પુસ્તક પડી હોય, તમે હવેલીમાં જાઓ, ધોળ કીર્તનની અહીંયા હવેલીમાં પુસ્તક હોય અને લાડીલો વૈષ્ણવ ઠાકોરજીના દર્શન કરી સમા સમાના પદ પ્રભુને સંભળાવે, રાજી થાય પ્રભુ. કુંભનદાસ મહારાજ અષ્ટસખામાંના એક સખા. ભગવાનનો વિયોગ વૈષ્ણવોને કેટલો રડાવી જાય. ભગવાનથી વિખૂટો પડેલો અને ભગવાનની સેવા અને પદો જેના જીવનમાંથી છૂટી જાય એ ભગવદીય કેટલો વિયોગમાં રડે, એની સ્થિતિ કેવી થાય, એને સંસારની ન પડી હોય. કઈ વૈષ્ણવનો નિત્ય નિયમ હોય કે મારે મંગલ મંગલા દર્શન કરવા જ છે, તમારો નિત્ય નિયમ હોય, પણ એક દિવસ તમારો મંગલા દર્શનનો નિયમ ખંડિત થાય તો સાચું કયો આપણું મન બેચેન થઈ જાય. આપણને એમ થાય કે આજ મારો નિત્ય નિયમ ખંડિત થયો. એક સંસારના પામર જીવનો જો મન એક નિયમ ખંડિત થવાથી વ્યથિત થતું હોય તો જેમણે અષ્ટસખા પદો દ્વારા પરમાત્માને રીઝવ્યા, એમના જીવનમાંથી જ્યારે ભગવત સેવા છૂટતી હશે એ સખાઓની હાલત કેવી થતી હશે? અષ્ટસખા એમાં કુંભનદાસ નિત્ય ઠાકોરજીને પદો સંભળાવે. એક દિવસ એવી ઘટના ઘટી, પદ સંભળાવતા હવેલીમાં બે ચાર સેવકો આવીને કુંભનદાસજીને કહે છે, મહારાજ અહીંયા તમે પદ સંભળાવો છો અને તમારા ઘરમાં તમારા દીકરાનું મૃત્યુ થયું. પુસ્તક બંધ કરી પ્રભુને પ્રણામ કરી, હાથમાં મંજીરા હતા એ મંજીરાને નીચે મૂકી ઠાકોરજીની સામે ચોધાર આંસુએ રડતા કુંભનદાસજી ખૂબ રડ્યા. દીકરાનું મૃત્યુ થાય કયા બાપને રડવું ન આવે? સેવકો આવી કુંભનદાસજીને કહે, મહારાજ જે થયું હરી ઈચ્છા, તમે કેમ એટલા રડો છો?
કુંભનદાસજી એટલું બોલ્યા, મારો દીકરો ગયો ને એનું મને દુઃખ છે, પણ વધારે મને એ વાતનું દુઃખ છે કે જ્યાં સુધી મારા દીકરાના ક્રિયાકર્મ નહીં પતે ને ત્યાં સુધી ઠાકોરજીની સેવાથી હું વંચિત રહીશ ને એનું મને દુઃખ છે. મારા જીવનમાં ઠાકોરજીની સેવા જ્યાં સુધી એના વિધિ વિધાન નહીં પતે, તર્પણ શ્રાદ્ધ વિધિ નહીં પતે, મેં ઠાકોરજી કી સેવા નહીં કર પાઉંગા. કલ્પના કરો બાપ કે આવો ભગવદીય જીવ જે ક્ષણવાર પણ ઠાકોરજીથી વિમુખ ન રહી શકતો હોય, ઠાકોરજીથી દૂર રહી ન શકતો હોય, અલગ ન રહી શકતો હોય. આ જે તન્મયતા છે જીવાત્મા અને પરમાત્માની વચ્ચેની એકતા અદ્ભુત.